ક્ષત્રિય આગેવાનો દ્વારા પણ હાલ કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને Gujarat માં ઉમેદવારોની જાહેરાત બાદથી જ અનેક બેઠકો પર વિરોધ શરૂ થયો હોવાનું સામે આવ્યું. ત્યારે સુરેન્દ્રનગરની બેઠક ઉપર પણ ભાજપે ચુવાડિયા કોળીને ઉમેદવાર બનાવતા જિલ્લાના પૂર્વ કોંગ્રેસી સાંસદ સોમાભાઈ ગાંડાએ વિરોધ દર્શાવ્યો છે. અત્યાર સુધી તળપદા, ઠાકોર અને ચુવાડિયા સહિતના તમામ કોળી એક જ સંગઠિત કોળી સમાજ બનીને પોતાના ઉમેદવારને વિજેતા બનાવતું રહ્યું છે, પરંતુ આ વખતે જ્યારે ભાજપે ચુવાડિયા કોળીની અલગ ગણતરી કરી હોય તેમના સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો આ બાબતને લઈને Sihor માં ચુવાડિયા કોળી સમાજની બેઠક મળી હતી, જે બેઠકમાં ચુવાડિયા કોળી સમાજ જ્યાં તળપદા કોળી ઉમેદવાર હશે ત્યાં પોતાના ઉમેદવારને અપક્ષ ઉભા રાખી પોતાની તાકાત બતાવવા મેદાને પડશે તેવું કહી રહ્યા છે.
ટિકિટ મળી છે, એના ફાળે આવી છે ચંદુભાઈને. તો એને ચંદુભાઈની ટિકિટ મળવાના અનુસંધાને ત્યાંના તળપદા કોળી જ્ઞાતિ દ્વારા, ત્યાંના અમુક આગેવાનો દ્વારા અને અમુક માજી ધારાસભ્યો દ્વારા જે ચંદુભાઈનો વિરોધ કરી રહ્યા છે, ચંદુભાઈ કરતા પણ એ ચુવાળિયા કોળી શબ્દનો વિરોધ કરી રહ્યા છે. એટલે એના અનુસંધાને અમે અહીંયા જે કાર્યક્રમ કર્યો છે અને જે અત્યાર સુધી અમે સરપંચથી માંડીને પાર્લામેન્ટ સુધી તળપદા કોળી જ્ઞાતિને સમસ્ત કોળી જ્ઞાતિને સ્વીકાર્યા છે. એ કોળી જ્ઞાતિમાં કોઈ પણ હોઈ શકે, જે 27 જ્ઞાતિઓ આવે છે કોળી જ્ઞાતિમાં, સમસ્ત કોળી જ્ઞાતિમાં, એ તમામ જ્ઞાતિને અમે સ્વીકાર્યા છે. તો આજે એક ટિકિટ આપવાથી અમુક લોકોને પેટમાં તેલ રેડાયું છે. એના અનુસંધાને અમે ભાવનગરમાં આ ભાવનગર લોકસભા સીટ ઉપર આ કાર્યક્રમ Sihor મુકામે કાર્યક્રમ કર્યો. જો અમારો કાર્યક્રમ કરીને વિરોધ તો એ છે કે અમે પણ અમારી, કારણ કે ભાવનગર લોકસભા સીટ ઉપર 2.5 લાખ મતદાન છે, તો અમે અત્યારે એવો નિર્ણય લેવાના છીએ અમારા સમાજના વડીલો અને આગેવાનો અને યુવાનો દ્વારા કે અમારે પણ એક યુવાન ભણેલ ગણેલ યુવાનને ચૂંટણી રણ મેદાને ઉતારવો છે.